હરે કૃષ્ણ. સત્સંગ શ્રવણ કરનાર બધા જ ભક્તોનું સ્વાગત છે. બધા જ ભક્તોના ચરણમાં પ્રણામ. સંપૂર્ણ ભગવદ્ ગીતા કોર્સ ભાગ તેરમાં બધા જ ભક્તોનું સ્વાગત છે. તો આગળના સત્સંગમાં આપણે દ્રોણાચાર્ય અને દ્રુપદ મહારાજને જે રાજકીય ઝઘડો હતો તેના વિષયમાં સંક્ષિપ્તમાં શ્રવણ કર્યું હતું. તો આ જે કથા છે એ મહાભારતના આદિ પર્વમાં આપેલી છે. તો આ કથાના વિષયમાં આજે આપણે શ્રવણ કરશું. મહારાજ દ્રુપદ અને દ્રોણાચાર્ય બંને ગુરુકુળમાં એક જ સાથે અભ્યાસ કરતા હતા અને બંને ખાસ મિત્રો હતા. એટલે જ્યારે અભ્યાસ કરતા હતા ત્યારે બાળપણમાં એ સમયમાં દ્રુપદ મહારાજે દ્રોણાચાર્યને કીધું હતું કે મને જ્યારે રાજ્ય મળશે, વંશ પરંપરાગત જ્યારે મને રાજ્ય પ્રાપ્ત થશે ત્યારે એમાંથી હું અડધું રાજ્ય તમને આપીશ. આવું વચન આપ્યું હતું દ્રુપદ મહારાજે દ્રોણાચાર્યને. ત્યાર પછી સમય જતા બંનેનો અભ્યાસ પૂર્ણ થયો અને જે દ્રોણાચાર્ય છે તેમના લગ્ન કૃપાચાર્યની બેન કૃપી સાથે થયા. પછી એને ફલ સ્વરૂપ અશ્વત્થામાનું જન્મ થયો. એટલે જ્યારે અશ્વત્થામાનો જન્મ થયો ત્યારે દ્રોણાચાર્યની સ્થિતિ એવી હતી કે તેમના પુત્ર અશ્વત્થામાને પાવા માટે દૂધ પણ એની પાસે નહોતું. એના પાસે એટલી વ્યવસ્થા નહોતી, કારણ કે જે દ્રોણાચાર્ય છે એ કોઈ પાસે ભિક્ષા ના માગતા. જો કોઈ સામેથી આવી અને એને આપે કાંઈ દાન કે ભિક્ષા તો તેનો સ્વીકાર કરતા, પણ સામેથી કોઈ પાસે માગતા નહીં. એટલે એને પાસે એના પુત્રને પાવા માટે દૂધની પણ વ્યવસ્થા નહોતી. ત્યારે દ્રોણાચાર્યના પત્ની જે છે તેમણે દ્રોણાચાર્યને કીધું કે તમારા મિત્ર દ્રુપદ પાસે તમે જાઓ ને અને એની પાસેથી ગાય લઈ આવો, એટલે આપણા પુત્રને ગાયનું દૂધ આપણે પાઈ શકીએ. તો જોકે દ્રોણાચાર્યને એટલી ઈચ્છા નહોતી, પણ ત્યારે તેમના પત્નીએ કીધું કે તેમણે તો તમને અડધું રાજ્ય આપવાનું કીધું છે, તો આપણે બ્રાહ્મણ છીએ અને આપણે અડધું રાજ્ય જોતું નથી, પણ એની પાસેથી ખાલી ગાય લઈ આવો, જેથી કરી અને આપણા પુત્રને આપણે દૂધ પાઈ શકીએ અને તેને મોટો કરી શકીએ.
એટલે પછી દ્રોણાચાર્ય છે એ દ્રુપદ મહારાજ પાસે જાય છે અને જઈ અને કહે છે કે મને તું ઓળખો, હું તારો બાળપણનો મિત્ર છું, ગુરુકુળમાં આપણે સાથે અભ્યાસ કરતા હતા. ત્યારે દ્રુપદ મહારાજ કહે છે કે દોસ્તી તો બરાબર વાળાઓ સાથે હોય છે, તું એક ભિક્ષુક બ્રાહ્મણ છો અને હું એક રાજા છું, એટલે તારી સાથે મારી દોસ્તી હોઈ શકે નહીં. એવી રીતે કહી અને તે દ્રોણાચાર્યનું અપમાન કરે છે અને આવી રીતે અપમાન કરવાથી દ્રોણાચાર્ય ત્યાંથી પાછા આવતા રહે છે, એક ગાય પણ આપતા નથી. પછી થોડો સમય થાય છે ત્યાં ભીષ્મ પિતામહ છે એ દ્રોણાચાર્યને પાંડવો અને કૌરવોના ગુરુ તરીકે નિયુક્ત કરે છે, એટલે યુદ્ધ વિદ્યા શીખવાડવા શીખવાડવા માટે. અને પછી દ્રોણાચાર્ય છે એક બ્રાહ્મણની જે શિક્ષા દેવાની જે પદ્ધતિ છે એ પ્રમાણે અને ખૂબ જ નિષ્ઠાપૂર્વક બંનેને યુદ્ધ કલા શીખવે છે, એટલે કે કૌરવોને પાંડવોને. જ્યારે યુદ્ધ કલા છે એ પૂર્ણ થાય અને ગુરુ દક્ષિણા આપવાનો સમય થાય છે ત્યારે દ્રોણાચાર્ય છે એ ગુરુ દક્ષિણામાં દ્રુપદ મહારાજને માંગે છે. બંને જ્યારે બેઠા હોય છે અને કહે છે કે ભાઈ દ્રુપદ મહારાજ છે એને બંદી બનાવીને મારી પાસે લઈ આવો, આ મારી ગુરુ દક્ષિણા છે. જ્યારે ગુરુ દક્ષિણાનું કહે એટલે દુર્યોધન છે એ જીદ કરે છે કે ભાઈ આ ગુરુ દક્ષિણા છે એ અમારી ટીમ એટલે અમે આપ. બહુ જીદ કરવાના કારણે દ્રોણાચાર્ય કહે કે કાંઈ વાંધો નહીં, તમે જાઓ અને દ્રુપદ મહારાજને યુદ્ધમાં હરાવી બંદી બનાવી અને મારી પાસે લઈ આવો. પછી દુર્યોધનની ટીમ છે એ કર્ણની સાથે જાય છે યુદ્ધ કરવા અને દ્રુપદ મહારાજને સાથે યુદ્ધ કરે છે, પણ યુદ્ધમાં હારે છે અને માર ખાઈને આવતા રહે છે. અને ત્યાર પછી પાંડવો જાય છે, જે દ્રુપદ મહારાજને યુદ્ધમાં હરાવે છે, બંદી બનાવી અને તેને લઈ આવે છે. જ્યારે બંદી બનાવીને દ્રુપદ મહારાજને દ્રોણાચાર્યની સમક્ષ જ્યારે ઉપસ્થિત કરે છે ત્યારે દ્રોણાચાર્ય છે એ દ્રુપદ મહારાજને કહે છે કે હું તમારા જેમ કરીશ નહીં, કારણ કે અત્યારે જોઈ તો તમે મારા બંદી છો અને હું રાજા છું, હું તમારા જેવો અન્યાય કરીશ નહીં, કારણ કે તમે મને અડધું રાજ્ય દેવાનું કીધું હતું એટલે આમાંથી અડધું રાજ્ય હું તમને આપું છું, અડધું રાજ્ય તમારું ને અડધું મારું. આવી રીતે કહી અને પછી દ્રોણાચાર્ય છે એ દ્રુપદ મહારાજને ત્યાંથી છૂટા કરી દે છે બંદીમાંથી. પણ આવું થવાથી દ્રુપદ મહારાજને ખૂબ જ અપમાન થાય છે અને તે દ્રોણાચાર્યના વધ માટે એક પુત્રની પ્રાપ્તિ કરવાની ઈચ્છા ધરાવે છે, કારણ કે પોતે છે એ દ્રોણાચાર્યનો વધ કરી શકે તેમ નહોતા. એટલે એવું ઈચ્છતા હતા કે એવો એક બળવાન પુત્ર પ્રાપ્ત થાય કે જે દ્રોણાચાર્યનો વધ કરે. પછી એના માટે એ બ્રાહ્મણની શોધમાં હોય છે કે કોઈ એવા બ્રાહ્મણ મળે અને જો મને એવો પુત્ર આપે તો. પછી શોધતા શોધતા એને યાજ અને ઉપયાજ નામના બે બ્રાહ્મણ પ્રાપ્ત થાય છે, એ મળે છે અને એને બધી વાત કરે છે. એટલે એ કહે છે કાંઈ વાંધો નહીં, અમે તમને યજ્ઞ દ્વારા એવા પુત્રની પ્રાપ્તિ કરાવશું. અને પછી એક મહાન યજ્ઞ કરવામાં આવે છે. ત્યારે પૂછવામાં આવે છે કે ભાઈ તમારી શું ઈચ્છા છે? ત્યારે દ્રુપદ મહારાજ છે એમ કહે છે કે મારે એક પુત્ર અને એક પુત્રી બે જોઈએ છે. પુત્રી શા માટે? તો કે ભાઈ મારે જે અર્જુન છે તેની સાથે હું સંબંધ સ્થાપિત કરવા માગું છું. ભલે અર્જુને એ સમયે મહારાજને હીરવા હતા, છતાં પણ તેને અર્જુન છે એ ખૂબ જ પ્રિય હતા અને એના શૌર્યથી ખૂબ જ પ્રભાવિત થયા હતા. એટલે એ અર્જુન સાથે સંબંધ બાંધવા માગતા હતા, પણ બીજી કોઈ રીતે તો સંબંધ બાંધી શકે એમ નહોતા. એટલે એ કહે કે એને હું મારો જમાઈ બનાવીશ. આવી રીતે જ્યારે બંને બ્રાહ્મણોને કહે છે ત્યારે તે યજ્ઞની શરૂઆત કરે છે અને તે પછી યજ્ઞ ખૂબ જ મોટો ચાલે છે અને એમાં પ્રથમ આહુતિમાં એક પુત્ર પ્રાપ્ત થાય છે ધૃષ્ટદ્યુમ્ન, અને બીજી આહુતિમાં એક પુત્રી પ્રાપ્ત થાય છે. જ્યારે પુત્રીની પ્રાપ્તિ થાય છે ત્યારે આકાશવાણી થાય છે અને આકાશવાણીમાં કહે છે કે આનું નામ કૃષ્ણા રહે છે અને આ દેવતાઓ જે છે એનું કાર્ય પૂર્ણ કરવા આવેલ છે, એટલે કે કૌરવોનો વિનાશ કરાવશે અને દેવતાઓનું કાર્ય પૂર્ણ કરશે. આ સાંભળી અને પાંચાલવાળા બધા લોકો ખૂબ જ ખુશ થાય છે. અને ત્યાર પછી જે ધૃષ્ટદ્યુમ્ન છે તેને આપણે આગળ ચર્ચા કરી એમ કે એને આજે દ્રોણાચાર્ય છે એની પાસે જ શિક્ષણ માટે દ્રુપદ મહારાજ મોકલે છે અને દ્રુપદ મહારાજના કહેવાથી દ્રોણાચાર્ય છે એને સંપૂર્ણ યુદ્ધ વિદ્યાનું શિક્ષણ આપે છે. આ રીતે એક પુત્ર અને એક પુત્રીની એને યજ્ઞ દ્વારા પ્રાપ્તિ થાય છે. ત્યાર પછી આપણે બધાએ મહાભારત વિષયમાં સાંભળેલું છે કે જ્યારે યુદ્ધની શરૂઆત થાય છે એની અંદર આપણે જોઈએ છીએ કે સામેના પક્ષની અંદર એકથી એક મહાન યોદ્ધાઓ હતા અને આ પક્ષની અંદર એમ જોવામાં આવે તો ભગવાનની ઉપસ્થિતિ મુખ્ય હતી. અર્જુન, ભીમ જેવા યોદ્ધા હતા, છતાં સામેના પક્ષમાં પણ નબળા યોદ્ધા નહોતા.
એટલે જ્યારે ચૌદમા દિવસેના યુદ્ધમાં ધૃષ્ટદ્યુમ્ન છે એ ત્યાર પછી દ્રુપદ મહારાજે જે વચન પ્રમાણે એને પ્રાપ્ત કર્યા હતા એ પ્રમાણે ધૃષ્ટદ્યુમ્ન છે એ દ્રોણાચાર્યનું ચૌદમા દિવસે યુદ્ધમાં વધ કરે છે. અને આ રીતે દ્રુપદ મહારાજનું વચન છે એ પૂર્ણ થાય છે અને એમનો પુત્ર ધૃષ્ટદ્યુમ્ન છે એ દ્રોણાચાર્યનો વધ કરે છે. અને જ્યારે મહાભારતનું યુદ્ધ છે એ આપણે બધાએ જોયું છે કે કુલ અઢાર દિવસ ચાલે છે અને અઢારમાં લાસ્ટ દિવસે દુર્યોધન છે એનું મૃત્યુ થાય છે. તો આ રીતે મહાભારતની અંદર દ્રુપદ મહારાજ અને દ્રોણાચાર્ય બંનેની જે રાજકીય બાબતમાં જે ઝઘડો થયો હતો તેનું વર્ણન મહાભારતમાં કરવામાં આવેલું છે. હરે કૃષ્ણ.